વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની મળેલી બેઠકમાં બાવીસ કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં માંડવી દરવાજાની કામગીરી ચાર કરોડ છન્નું લાખ રૂપિયાના ખર્ચે શરૂ થશે. વડોદરા મહાનગરપાલિકાની રાબેતા મુજબ મળતી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ બાવીસ કામોને મંજૂરી આપવામાં આવી છે. દર અઠવાડિયે વિકાસલક્ષી કામો અંગે મળતી આ બેઠકમાં આ વખતે બાવીસ કામોની દરખાસ્ત કમિશનર દ્વારા મૂકવામાં આવી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખા, જમીન મિલકત શાખા, ટાઉન ડેવલપમેન્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, હેરિટેજ સેલ જેવા મહત્વના શહેરના વિકાસલક્ષી કામો મૂકવામાં આવ્યા હતા. જેમાં વડોદરા શહેરના ઐતિહાસિક માંડવી દરવાજાને રિસ્ટોરેશન અને રિનોવેશન કરવાના કામને મંજૂરી આપવામાં આવી હતી.
જે કામગીરી થઈ છે એમાં પાંજરાપોળથી વિશ્વામિત્રી નદી સુધી પાંચ કિલોમીટરની કામગીરી એકત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવી છે. ફેઝ ટુમાં પાંજરાપોળથી આજવા ચોકડી સુધી પંદર પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવી છે, એક પોઈન્ટ તેત્રીસ કિલોમીટરમાં. આજવા ચોકડીથી એલએન્ડટી કલવર્ટ સુધીનું કામ બે કિલોમીટરનું ઓગણીસ પોઈન્ટ પંદર કરોડમાં કરવામાં આવ્યું છે અને એલએન્ડટી કલવર્ટથી વાઘોડિયા ચોકડી સુધીનું કામ પણ કરવામાં આવ્યું છે. સાથે વાઘોડિયા ચોકડીથી સિદ્ધેશ્વર હાર્બર અને સિદ્ધેશ્વર હાર્બરથી જાંબુવા નદી સુધીના કામ આવનારા ફેઝમાં લેવામાં આવશે. આમ ટોટલ એકસો એકતાલીસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે જે હાઈવેને સમાંતર સિટી બાજુની જે ચેનલ છે એ બનાવવાનું કામગીરી આયોજન હેઠળ લીધેલી છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી વિતરણ કરવા માટે ટેન્કરોનો ઇજારો છે, પ્રતિ ફેરા ચાર હજાર લીટરના ત્રણસો દસ રૂપિયા પ્રમાણે સાડા ત્રણ કરોડની મર્યાદામાં ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેરમાં આવેલા જે ટ્યુબવેલો છે અને વડોદરા મહાનગરપાલિકાની હદમાં સમાવેશ ગામોના ટ્યુબવેલો અને મહાનગરપાલિકાના અતિથિગૃહો તથા અન્ય બિલ્ડિંગોના ટ્યુબવેલો અને સબમર્સિબલ પંપની રિપેરિંગની કામગીરી પોઈન્ટ પાંચ ટકા ઓછા મુજબ અઢાર લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના શહેર તથા શહેરની બહારના સ્ત્રોતોની જે એમએસ, એચએસ અને સીઆઈ ફીડર લાઇન છે એના વાર્ષિક મેન્ટેનન્સનો ઇજારો એક કરોડની મર્યાદામાં પોઈન્ટ પાંચ ટકા પાંચ ટકા વધુ પ્રમાણે મંજૂર કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિક મિકેનિકલ સુવેજ શાખા દ્વારા સરદારબાગ સુવેજ પમ્પિંગ સ્ટેશનનું ઓએન્ડએમ પાંચ પોઈન્ટ વીસ ટકા ઓછા મુજબ, મુજ મહુડા સુવેજ પમ્પિંગનું સ્ટેશન દસ પોઈન્ટ ઓગણીસ ટકા મુજબ અને બકરાવાડી પમ્પિંગ સ્ટેશનનું ઓએન્ડએમ નવ પોઈન્ટ એકાવન ટકા મુજબ ત્રણ વર્ષ માટે કરવામાં આવ્યું છે. કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેરનો જે ઐતિહાસિક દરવાજો છે, માંડવીનો દરવાજો છે, એ કામગીરી ને મંજૂર કરવામાં આવી છે અને અઢાર ટકા વધુ મુજબ ચાર પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવે છે. એનો જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હતો એ ત્રણ વર્ષના બદલે વધારીને દસ કરવાનો દસ વર્ષ રાખવાનો રહેશે. સાથે સાથે રોડન્ટ કંટ્રોલ એટલે કે ઉંદરોનો કંટ્રોલ કરવાની જવાબદારી એજન્સીને આપવામાં આવશે.
સમિતિમાં બાવીસ દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. આમાંથી એક દરખાસ્તને જાણમાં લેવામાં આવી છે અને બાકીની એકવીસ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પાંચ કરોડની મર્યાદામાં કાચા પાકા રોડ કરવાનો ઇજારો હતો, જેમાં અઢી કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્બિંગ કરવાનું કામ હતું, જે ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઓછા મુજબ પંચોતેર લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. સાથે સાથે આ ઇજારદાર પૂર્વ ઝોનમાં પણ આ જ ભાવે અને આ જ શરતોએ પશ્ચિમ પૂર્વ ઝોનનો ઇજારદાર એક્સપાયર થયેલો હોય એની પાસે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં ત્રીસ કરોડની મર્યાદામાં અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ ઝોનના રોડના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી ત્રીસ કરોડની મર્યાદામાં અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુના યુનિટ રેટથી કામ કરવાની મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં પાંત્રીસ કરોડની મર્યાદામાં અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ પ્રોજેક્ટના રોડની કામગીરી મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં ચાર કરોડની નાણાકીય મર્યાદામાં કાચા પાકા રસ્તાનો જે ઇજારો હતો, જેમાં ત્રણ કરોડની નાણાકીય મર્યાદા વધુ માગવામાં આવી, જેને મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પાંત્રીસ કરોડના ખર્ચે કાચા પાકા સેન્ટ્રલ ડિવાઇડેડ ડીબીએમ બીસી સિલકોટના ઇજારા હતા, જેમાં હજુ વધુ કામ હોય વીસ કરોડની નાણાકીય મર્યાદા વધારે માગવામાં આવી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. આ ઇજારો જૂનો સત્તર પોઈન્ટ પચાસ ટકાનો હતો અને જૂના એસઓઆરથી થયેલો હતો, લગભગ પાંચ પોઈન્ટ પંચોતેર ટકા એટલે કે એકાદ કરોડ રૂપિયાની બચત થાય એવી શક્યતાઓ છે. મિકેનિકલ ખાતા દ્વારા પોકલેન્ડ હિટાચી મશીનનો જે ઇજારો છે બત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા ઓછા મુજબ એક કરોડ પાંત્રીસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. તેરસો એંસી રૂપિયા પ્રતિ કલાક મશીનરીની ભાવ રહેશે. સ્વર્ણિમ ગ્રાન્ટ ચોવીસ પચીસ હેઠળ જે છ નંગ C N G fuel fire self propelled mechanical sweeper machine લેવાના છે, જે કામને મંજૂરી આપવામાં આવી છે. જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા શેરી ફેરિયા જે ધંધો કરે છે એના માટે જે સ્ટ્રીટ વેન્ડર, હંગામી સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે અને ફાઇનલ પોલિસી, નીતિ નિયમો, વેન્ડિંગ, નોન વેન્ડિંગ ઝોન અને રજિસ્ટર્ડ વેન્ડરનું લિસ્ટ સ્થાયી સમિતિ મારફતે ફાઇનલ થયા પછી સામાન્ય સભાની મંજૂરી લેવાની રહેશે. જે ફેરફાર કરવામાં આવ્યો છે એમાં જે કમિટી બનાવી છે એમાં ડીસીપી ટ્રાફિક અને સ્થાયી સમિતિ ચેરમેનને એક્સ ઓફિસર મેમ્બર તરીકે લેવાના રહેશે. એ સિવાય નાના મોટા ફેરફારો સૂચનોના આધારે કરવામાં આવશે.
ટાઉન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ટીપીનું કામ છે એમાં જે ચાર એજન્સીઓ છે એના ભાવમાં દસ ટકાનો વધારો માગવામાં આવ્યો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર સત્તરમાં સુસેન સર્કલથી ભવન જતા રસ્તે પારસિક સોસાયટીની બહાર સુસેન પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ થતા સડસઠ ત્રણ સી હેઠળ સત્યાવીસ લાખ પંચાવન હજારના ખર્ચને મંજૂરી જાણમાં લેવામાં આવ્યો છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં આગામી એક વર્ષ માટે ડ્રેન નળિકા દુરસ્તીનો જે ઇજારો છે એક ટકા ઓછા મુજબ પાંચ કરોડ નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે. ગોત્રી ગામથી લક્ષ્મીપુરા તળાવ સુધી હયાત પાકી વરસાદી ચેનલ ઉપર જે જે જગ્યાએ સ્લેબ ભરવાનું બાકી છે એ જગ્યાએ સ્લેબ ભરવાના કામને અઢાર પોઈન્ટ ઓગણસાઠ ટકા એટલે કે ચાર ત્રણ કરોડ સાડત્રીસ લાખ બત્રીસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. આજવા ચોકડીથી એલએન્ડટી કલવર્ટ જે નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ છે એ અલગ અલગ ફેઝ વાઇઝ કામ કરવામાં આવી રહ્યું છે. એમાં ચોવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઓછા મુજબ સોળ પોઈન્ટ ત્રેવીસ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે.